દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર સાબરકાંઠાના વિકાસ યાત્રાની સમીક્ષા પ્રભારી જિલ્લા સાબરકાંઠામાં સમીક્ષા બેઠકમાં ઉપસ્થિત રહી વર્ષ 2021-22, 2022-23, 2023-24ના આયોજનના કામોની સ્થિતિ ચકાસી. બાકી રહેલા કામોની સમયમર્યાદા નક્કી કરીને પૂર્ણ કરવા તાકીદ કરી. જિલ્લામાં રોડ રસ્તા, શાળા, આરોગ્ય, ગામતળ સહિત ધારાસભ્ય અને સાંસદશ્રીની ગ્રાન્ટના કામોની ચર્ચા કરી. આ બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ, સાંસદ શ્રીમતીબેન રમીલાબેન બારા અને શ્રીમતી શોભનાબેન બારૈયા તેમજ ધારાસભ્ય સર્વશ્રી વિનેન્દ્રસિંહ ઝાલા, શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, શ્રી તુષારભાઈ ચૌધરી જોડાયા હતા. જિલ્લા વહીવટીતંત્ર તરફથી કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, આરએસસી શ્રી, જિલ્લા આયોજન અધિકારી શ્રી સહિત તમામ જવાબદાર અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Jignesha Solanki.